શહેર કોંગ્રેસ દ્વારા સરદાર સ્મૃતિ ખાતે સફાઈ અભિયાન દરમિયાન દારૂની ખાલી બોટલો મળી આવી. અખંડ ભારતના શિલ્પી અને gujaratના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની આજે સમગ્ર રાષ્ટ્રમાં એકતા દિવસ તરીકે ઉજવી રહ્યું છે. ભાવનગર શહેરના ક્રેસન્ટ સ્થિત આવેલા સરદાર સ્મૃતિની હાલત બદતર અને દયનીય હોવાનું શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલે જણાવ્યું છે. શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલે જણાવ્યું હતું, શહેર કોંગ્રેસ દ્વારા આજે સરદાર સ્મૃતિ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સફાઈ દરમિયાન કચરાના ઢગલા અને દારૂની બોટલો મળી આવી હતી.
જે આપણા લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા જે ભાવનગરનું સરદાર સ્મૃતિ છે એની અત્યારે મુલાકાત લીધી, તો એ સરદાર સ્મૃતિની હાલત તમે પણ જોઈ શકો છો. ભારતીય જનતા પાર્ટીના શાસકો ખાલી માત્ર સરદારના નામે મત લેવા નીકળી જવું છે, પણ જે સરદારની સ્મૃતિ છે, આ સરદાર સ્મૃતિ, એનું રક્ષણ કે એના માટેની કોઈ આયોજન એમની પાસે નથી. અત્યારે ભાવનગર કોંગ્રેસ પરિવારે અહીંયા સાફ સફાઈ કરી અને સાફ સફાઈમાં આપ સૌના માધ્યમથી જોયું કે કઈ હાલત હતી, કેટલી હાલત બદતર હતી. તો માત્ર સરદારના નામે મત લઈ અને રાજકારણ કરવું છે, પણ સરદારના જે સિદ્ધાંતો ઉપર ચાલવાની વાત છે એ આજનું શાસન કરી રહ્યું નથી. અને અમારી માંગણી છે કે આ સરદાર સ્મૃતિ છે, જે આ સરદાર સાહેબનું સ્મારક કહી શકાય એવી સરદાર સ્મૃતિ, એનું તાત્કાલિક ધોરણે રિનોવેશન કરી અને સરદાર સાહેબની સાચી 150મી જન્મ જયંતિ તો જ ઉજવણી કહી શકાશે.
લાલભા, સફાઈ દરમિયાન દારૂની બોટલો જોવા મળી છે, શું કે?
હા, સફાઈ દરમિયાન દારૂની બોટલો પણ જોઈ અને ઘણી બધી જોઈ, એક નહીં ઘણી બધી દારૂની બોટલો જોઈ. એટલે હું જે આવા લોકોને પણ કહેવા માગું છું અને ખાસ કરીને તંત્રને કહેવા માગું છું, ભારતીય જનતા પાર્ટીના શાસકોને કહેવા માગું છું કે આ સરદાર સ્મૃતિ છે એનું રક્ષણ તમે ન કરી શકતા હોય, તમે બધી જ જગ્યાએ તમે ફેલ ગણાવો છો, તો સરદારના નામે સરદાર સાહેબની વાત કરવાનો પણ તમને અધિકાર નથી.
આ ઇમ્પોર્ટેડ દારૂ પણ આ સરદાર સ્મૃતિનું જે છે એને એક તો ખડખડિત હાલતમાં જે આપ જોઈ રહ્યા છો, કચરોના ઢંગ છે અને દારૂની મહેફિલ અહીં થતી હોય એ પરિસ્થિતિ, દારૂની અનેક બોટલો મળી છે. એનો મતલબ એમ થયો, ફક્ત ભારતીય જનતા પાર્ટીની સરકાર સરદારની જન્મજયંતિ ઉજવવામાં રસ છે, નહીં કે સરદારના જેટલી વસ્તુ પડેલી છે એને સાચવવામાં કોઈ એને રસ નથી. ત્યારે જ આ બધી દારૂની બોટલ, એની પરિસ્થિતિ જો સરદાર સ્મૃતિની આ પરિસ્થિતિ.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.